તો ગુજરાત સમાચાર ટ્રસ્ટ અને GSTV દ્વારા છત્રીસમી અખિલ ગુજરાત આંતર કોલેજ ગુજરાતી એકાંકી નાટ્ય સ્પર્ધા બે હજાર ચોવીસનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. પ્રથમ દિવસે નવું નાટક યોજાયા. છત્રીસમી અખિલ ગુજરાત આંતર કોલેજ એકાંકી નાટક સ્પર્ધા બે હજાર ચોવીસનું સેમીફાઇનલ રાઉન્ડ અમદાવાદની ભવન્સ કોલેજના એજે ઓડિટોરિયમ ખાતે સવારથી સાંજ સુધી વિનામૂલ્યે નિહાળી શકાશે. સ્પર્ધાની ફાઇનલના બીજા દિવસે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ફેમ અભિનેતા દિલીપ જોશી હાજર રહેશે. પ્રારંભિક રાઉન્ડનું ત્રેવીસથી પચીસ ફેબ્રુઆરીએ જે ઓડિટોરિયમ ભવન્સ કોલેજ કમ્પાઉન્ડ ખાનપુર ખાતે આયોજન કરવામાં આવ્યું છે.
સ્પર્ધકોને જે પહેલા ઇશ્યુઝ થતા હતા લાઇટ્સના, કે બહુ જ ઓછી લાઇટ્સ માત્રામાં આપવામાં આવતી હતી, તો આ વખતે પંદર લાઇટ્સ આપવામાં આવે છે. એટલે જેના કારણે થયું એવું છે કે જે પણ અમારા જેવા પ્રોફેશનલ લોકો કોલેજીસમાં જઈને નાટકો કરાવતા હોય છે, એમને એક બહુ જ અદ્ભુત સુવિધા મળી ગઈ કે એક્સ્ટ્રા લાઇટના પૈસા ખર્ચવાના ખર્ચવા ના પડે. એમાં ગુજરાત સમાચાર ટ્રસ્ટ અને જીએસટીવીનો પણ બહુ અદ્ભુત ફાળો છે. અને એક એવું ઇનપુટ્સ મારે આપવું છે એઝ અ પ્રોફેશનલ આર્ટિસ્ટ તરીકે કે જે રીતે કોલેજની આ સ્પર્ધાઓ થઈ રહી છે, એવી જ રીતે પ્રોફેશનલ ગ્રુપ્સ, જે લોકો અમદાવાદ ગુજરાતમાં તમામ જે પ્રોફેશનલ ગ્રુપ્સ કામ કરે છે, એની પણ એક સ્પર્ધા થવી જોઈએ, તો નવા પ્રોફેશનલ ગ્રુપ્સ પણ પોતાના નવા અદ્ભુત નાટકો લઈને આવશે.
તેનો મેઇન ખ્યાલ હતો કે કોઈ એક એવી શક્તિ, જો તમે આસ્તિક છો તો ભગવાન, ખુદા, જેમાં પણ તમે માનતા હો, અને જો તમે નાસ્તિક છો તો કોઈક એવું જે શક્તિ જે છે, જે બ્રહ્માંડમાં ક્યાંક ને ક્યાંક પોતાનું જે હસ્તી છે એનો ખ્યાલ આપને આપે છે, તો એ ક્યાંક ને ક્યાંક આપણા દરેકના જીવનને, જે આપણે પોતાના માટે બહુ જ મહત્વપૂર્ણ હોય છે, આપણા સંબંધીઓ માટે બહુ જ મહત્વપૂર્ણ હોય છે, એ શક્તિ એને મજાક બનાવીને આપણને આપણને દુનિયા સમક્ષ રજૂ કરે છે.
અમારું સાતમું કે આઠમું નાટક હશે. અને આજે ગુજરાત સમાચારમાં, ગુજરાત સમાચાર જે ટ્રસ્ટ છે એમાં ઘણા બધા આઈએનટી આ પરફોર્મ કર્યા છે અમે, અને આના માટે અમે આતુરતાથી રાહ જોતા હોઈએ કે ક્યારે આ સ્પર્ધા આવે અને ક્યારે અમે પાર્ટિસિપેટ કરીએ અને ક્યારે અમારો આત્મવિશ્વાસ વધારે વધે અને અમારા કામને વધારે આગળ લઈ જઈએ. તમે એના માટે અમે આતુરતાથી રાહ જોતા જોઈએ છીએ.